જય માતાજી મિત્રો, સવારના સાત વાગી ગયા છે અને આપણે જઈ રહ્યા છીએ. તો આપણે જઈએ છીએ હવે સોમનાથના દર્શન કરવા માટે. તો આપણો આ વિડીયો જોતા રહો, તમને પણ કરાવીશું સોમનાથના દર્શન. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ સોમનાથ. અમારા બીજું ભોણો પાછળ આવી રહ્યા છે, જોઈ શકો છો. ભોણો અને અમે બે સોમનાથના દર્શન કરવા માટે જઈએ છીએ. તો તમને પાછલા કેમેરાથી બતાવીએ. જો આ વિડીયો, સોમનાથના દર્શન કરાવીશું આજે. તો આ વિડીયો પૂરેપૂરો નિહાળો. જય માતાજી. જય માતાજી. આપણે આવી ગયા છીએ અંદર, તમને બતાવીએ ચેતવણી ત્રિવેણી સંગમ તેમજ ઘાટની આજુબાજુ પાણી ઊંડું હોવાથી પાણીમાં પગ પડવા કે સ્નાન કરવા જવું નહીં. જય માતાજી મિત્રો. બધા મિત્રો નાહી રહ્યા છે, પણ અહીંયા ચેતવણી આલેલી જ છે કે કોઈએ નાહવું નહીં અને ત્યાં ડૂબવાની સંભાવના રહે છે. તો તો પણ મિત્રો બધા નાય છે રિક્સ લઈ લઈને. ત્રિવેણી સંગમ જે. જય માતાજી મિત્રો, જોઈ શકો છો આ છે ત્રિવેણી સંગમ. ત્યાં ત્રણ નદીઓનું પાણી ભેગું થાય છે અને પાછળ આપણી પાછળ તમે જોઈ શકો છો જે આ ત્રણ નદીઓનું પાણી ભેગું થાય છે, આ આના દરિયામાં થાય છે, તે માટે આને ત્રિવેણી સંગમ કહેવાય છે. અને ત્રિવેણી સંગમ ત્રિવેણી સંગમ જોયા બાદ હવે અમે જઈ રહ્યા છીએ સોમનાથ મંદિરના દર્શને. તો જોતા રહો આ વિડીયો આપણો.
જોઈ શકો છો, પાછળથી દેખાઈ રહ્યા છે તે જઈએ છીએ. ત્રણ મંદિરની જે ના જે ત્રણ નદીઓ ભેગી થતી હતી તે એ ત્રિવેણી સંગ ત્રિવેણી ત્રિવેણી સંગમ એટલે ત્રણ નદીઓ દરિયામાં સમાવેશ થઈ જાય તે આપણે ત્યાં જઈને આવ્યા છીએ. અને હવે આપણે જઈ રહ્યા છીએ સોમનાથ દર્શને. તો ચાલો આપણે જઈએ સોમનાથ દર્શન કરવા માટે. તો આપણો આ વિડીયો જોતા રહો, તમને કરાવીએ સોમનાથના દર્શન અને ત્યાં કેવું આવે છે દરિયાનું પાણી પણ એ પણ બતાવીએ. તો ચાલો સોમનાથ દર્શને આવી ગયા છીએ આપણે મંદિરની બહુ નજીક. અને અંદર તો જવાની મનાઈ છે, પણ કદાચ જો અંદર લઈ જવા દે તો લઈ જઈએ, નહીંતર આપણે અહીંયા આટલાથી તમને મંદિર બતાવી દઈશું. તો જય સોમનાથ, જય હર હર મહાદેવ.